નમસ્તે બાળ મિત્રો, મારું નામ જયદેવ મનીષભાઈ ભૂકણ છે. હું ધોરણ એકમાં ભણું છું. આજે હું તમને ઊંટની શિયાળની વાર્તા કહેવાનો છું. એક હતો ઊંટ ને શિયાળ ને શેરડી ખાવાનું મન થયું અને શિયાળભાઈ તો કીધું, શિયાળભાઈ શિયાળભાઈ હાલો આપણે શેરડી ખાવા જઈએ. કે હાલો. કે બે ગયા, થોડેક ગયા ત્યાં શેરડી લાટ હતી અને છે ને નદી હતી અને છે ને શિયાળભાઈ શિયાળભાઈ કીધું ઊંટભાઈને, ઊંટભાઈ ઊંટભાઈ આપણે જો કેટલી શેરડી છે, તો હાલો જઈએ. કે આ શિયાળભાઈએ કીધું, મને તો તરતા નથી આવડતું, તમે મારી ઉપર બેસી જા બેસી જાઓ. ત્યાં બેઠા અને એવી બે નદી વટી અને છે શેરડી ખાવા મળ્યા. ચૂપચાપ વયા ગયા અને શેરડી ખાવા મળ્યા ખાવા મળ્યા ને એટલે પછી ઊંટ ઊંટભાઈને ઊંટભાઈને એમ કીધું, ઊંટભાઈ ઊંટભાઈ બને શેરડી ખાતા ખાતા ગીત ગાવાનું મન મનછું છે. કે આ મનછું ને ગીત ઉ ઉ એમ કરવા મળ્યા. શિયાળભાઈ કર્યું ને ઉ ઉ એટલે છે ને ઉઠી ગયા અને માલિક ઉઠી ગયા ને દંડો લઈને ગયા. દંડો લઈ ગયા ને એટલે શિયાળભાઈ તો દોડા અને દોડા છુપાઈ ગયા અને ઊંટભાઈને બારા બારા એનો હાથ પગ ભાંગી નાખ્યા.
વાહ, પછી
પછી કાંઈ નહીં.
પછી માર ખાઈને વહી આવ્યા. પછી ઊંટભાઈ નો શિયાળભાઈ સાથે કિટ્ટા કર્યું.
હા, પછી નદીમાં પડ્યા અને પછી ઊંટભાઈએ કીધું, ઊંટભાઈ ઊંટભાઈ હાલો હવે કોઈ દી સોરી હવે નહીં જવું કે હાલો.
હા. હા.
ત્યાં ઊંટભાઈ પાછા એની ઉપર બેઠા અને
કોની ઉપર ઊંટભાઈ બેઠા?
હા, શિયાળભાઈ એની ઉપર બેઠા.
હા.
અને છે ને યા તે મને માર ખવડાવ્યો ને હવે હું હું તો નદીમાં નારે ના ઊંટભાઈ એવું મન નહીં કરતા નહીં. ત્યાં તો આમ આમ થપડક થપડક કરવા મળ્યા એટલે શિયાળભાઈ નદી ગયા, બચાવો બચાવો. ત્યાં ઊંટભાઈ જંગલમાં વૈયા ગયા.
વાહ, સરસ, બહુ સરસ વાર્તા. જો જયદેવભાઈ બહુ મસ્ત વાર્તા કીધી, મજા આવી ગઈ ને? બહુ સરસ, વેરી ગુડ.